કમોસમી વરસાદ વચ્ચે સુરતી લાલાઓએ હોળીની ઉજવણી આજે કરી હતી. તો સોમવારે આજે હોળી પ્રગટાવી ભક્તોએ ભક્તિમય વાતાવરણમાં ઠેર ઠેર હોળીની પૂજા કરી છે. સુરત શહેરમાં અનેક સ્થળે પારંપરિક રીતે હોળિકા દહન કરવામાં આવ્યું હતું. શહેરમાં ઠેર ઠેર હોળિકા દહન કરાયું હતું. ભક્તિમય વાતાવરણમાં શહેરીજનોને હોલિકા દહન કરી પૂજા અર્ચના કરી હતી. સુરતમાં સોમવારથી વાતાવરણમાં પલટા સાથે વરસાદ પણ શરૂ થયો હતો અને બદલાયેલા વાતાવરણ વચ્ચે લોકોએ હોળી પર્વ મનાવ્યો હતો. આ વખતે ગાયના ગોબરમાંથી બનાવેલા સ્ટીકથી હોળી પ્રગટાવવાનો અનોખો પ્રયાસ કરાયો હતો. સુરત શહેરના મોટાભાગના વિસ્તારોમાં દર વર્ષની જેમ જ શહેરીજનોએ હોલિકા દહન કર્યું હતું. તો હોલિકા દહનમાં પૂજા અર્ચના કરતી વેળાએ શહેરીજનોએ પ્રાર્થના કરી હતી.
હું કાંતિભાઈ રાંદેરિયા, ગોરાટ હનુમાન ભક્ત મંડળના પ્રમુખ તરીકે હનુમાન ગોરાટ હનુમાન ચોકમાં જે વૈદિક હોળીનું આયોજન કરવામાં આવેલું છે, આ ભવ્ય આયોજન છેલ્લા ચાર વર્ષથી અમે કરીએ છીએ. અને આ ગાયની આ ગોબરમાંથી જે સ્ટીક બનાવ્યા બનાવવામાં આવે છે અને એ સ્ટીકનું જ અમે આ વૈદિક હોળીની અંદર આયોજન કરીને પ્રગટાવીએ છીએ. છેલ્લા અમે ચાર વર્ષથી જે આયોજન કરીએ છીએ ભવ્ય, જેની અંદર અત્રે ગોરાટ હનુમાન ચોકમાંની પરિક્રમામાં જે ચાલીસ ત્રીસથી ચાલીસ સોસાયટીઓ આવેલી છે, એ સોસાયટીના સમૂહમાં એક જ જગ્યાએ ગોરાટ હનુમાન ચોકની ઉપર આ હોળીનું આયોજન થાય છે. આ હોળી અમે હોળીનો એક મહિમા હિન્દુ શાસ્ત્રની અંદર આપવામાં આવેલો છે અને હિન્દુ શાસ્ત્રની અંદર એવું ચોખ્ખું કહેવામાં આવે છે કે આ હોલિકાના દર્શન કરવાથી અને એના એને એની પૂજા કરવાથી જે મોક્ષની પ્રાપ્તિ થાય છે, એ રીતે અમે દરેક ભાઈઓ અને બહેનોએ જે પૂજા અર્ચના કરે છે તેને અમે વિસ્તારવાર સમજાવી અને વ્યવસ્થિત પૂજા થાય છે. ચાલીસથી ત્રીસ ત્રણથી ચાર હજાર બહેનો અને ભાઈઓ આ પૂજાની અંદર ભાગ લે છે અને તેના તેને હિન્દુ ધર્મની રક્ષા ખાતે અને મહિમા ખાતે આ એક હનુમાન ચોકની અંદર ભવ્ય આયોજન કરવામાં આવે છે.
સુરતમાં ભક્તિમય વાતાવરણમાં શહેરીજનોએ હોલિકા દહન કર્યું હતું અને શહેર, રાજ્ય તથા દેશ અને દુનિયામાંથી આફતો દૂર થાય તેવી પ્રાર્થના પણ કરી હતી. અઝહર કુરેશી સાથે અરસદ સેઠા.